પૂર્વ અગ્નિવીરો માટે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. પૂર્વ અગ્નિવીરોને બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ અને સીઆરપીએફની ભરતીઓમાં દસ ટકા અનામત આપવામાં આવશે. આ નિર્ણય કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો છે. સીઆઈએસએફના ડાયરેક્ટર જનરલ નીના સિંહ અને બીએસએફના ડાયરેક્ટર જનરલ નીતિન અગ્રવાલે આ નિર્ણયની જાણ કરી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ અગ્નિવીર યોજના અંગે સંસદમાં ભારે હોબાળો થયો હતો. ભવિષ્યમાં બીએસએફ અને સીઆઈએસએફની તમામ નિમણૂકોમાં પૂર્વ અગ્નિવીરો માટે દસ ટકા અનામત રાખવામાં આવશે. આ ઉપરાંત તેમને ફિઝિકલ ટેસ્ટ અને ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. પ્રથમ વર્ષમાં ઉંમરમાં પાંચ વર્ષની છૂટ મળશે અને આગામી વર્ષે ઉંમરમાં ત્રણ વર્ષની છૂટ મળશે. સીઆઈએસએફના વડાના જણાવ્યા અનુસાર પૂર્વ અગ્નિવીરો આ લાભ ઉઠાવી શકશે અને CISF પણ સુનિશ્ચિત કરશે કે તેમને આ લાભ મળે. આનાથી સીઆઈએસએફને પણ લાભ થશે, કારણ કે તેમને પ્રશિક્ષિત અને શિસ્તબદ્ધ કર્મચારી મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.